દિલ્હી ખાતે યોજાયેલી સડસઠમી નેશનલ સ્કૂલ ગેમ્સમાં ભરૂચની અદ્વૈત વિદ્યાનિકેતનની ધોરણ અગિયાર સાયન્સની ધ્વનિ મકવાણાએ કરાટેમાં ગોલ્ડ મેડલ સાથે પ્રથમ નંબર હાંસલ કર્યો હતો. આ ટુર્નામેન્ટમાં ગુજરાતમાંથી પચાસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. કરાટે સ્પર્ધામાં દિલ્હીની ટીમ પ્રથમ સ્થાને, જ્યારે ગુજરાતની ટીમ બીજા નંબરે વિજેતા બની છે. ધોરણ અગિયાર સાયન્સની છાત્રાએ નેશનલ લેવલે કરાટેમાં ગોલ્ડ મેળવતા ભરૂચ અદ્વૈત સાયન્સ પરિવાર દ્વારા જિલ્લા અને શાળાનું ગૌરવ વધારવા બદલ અભિનંદન પાઠવાયા છે. ધ્વનિ મકવાણાનું સ્વપ્ન ભારત વતી ઓલિમ્પિકમાં કરાટે સ્પર્ધામાં ભાગ લેવાનું છે. ધ્વનિના પિતા કલ્પેશ મકવાણા ગુજરાત કરાટે ફેડરેશન, નિહોન શોટોકન કરાટે એસોસિએશન, સાઉથ એશિયા અને જાપાન કરાટે એસોસિએશન સાથે જોડાયેલા છે. ગુજરાતના એક લાખ છાત્રા સાથે દીકરીને પણ નવ વર્ષથી તેઓ કરાટેની તાલીમ આપી રહ્યા છે. ધ્વનિ અગાઉ ખેલ મહાકુંભ સાથે સ્ટેટ લેવલની કરાટે ટુર્નામેન્ટમાં ગોલ્ડ મેડલ જીતી ચૂકી છે.
જય ભારત. સૌથી પહેલાં તો આજે એક્સ્ટ્રા ઓર્ડિનરી એચિવમેન્ટ છે, કારણ કે નેશનલ લેવલના એચિવમેન્ટ જે છે એ આસાનીથી પ્રાપ્ત નથી થતા, તો એના માટે સમગ્ર અદ્વૈત સાયન્સ પરિવાર અને શાળા પરિવાર વતી અમે ધ્વનિને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. સાથે સાથે આ જે કક્ષાની રમત છે, એટલે કે કરાટે ચેમ્પિયનશિપ છે, નેશનલ લેવલની છે, એની અંદર ખાસ કરીને છોકરીઓનું જે પાર્ટિસિપેન્ટ છે, તો એના થકી, ધ્વનિ થકી અમે મેસેજ આપવા ઈચ્છીએ છીએ, ફક્ત અમારી સ્કૂલની વિદ્યાર્થીનીઓ નહીં પણ સમાજની દરેક છોકરીઓ જે છે એ આ રીતના આગળ આવે, પોતાની સેફટી માટે રમતગમતની અંદર પાર્ટિસિપેન્ટ થઈ અને ઉચ્ચ કક્ષાએ પોતાનું નામ જે છે એમાં સિદ્ધિ હાંસિલ કરે. અને આવનારા સમયની અંદર આજે ધ્વનિ નેશનલ કક્ષાએ ગોલ્ડ મેડલ લાવી છે, સમગ્ર ભરૂચ જિલ્લાનું નામ રોશન કર્યું છે, કારણ કે આ કોમ્પિટિશનની અંદર ભરૂચ જિલ્લામાંથી ગોલ્ડ મેડલ મેળવનારી તે એકમાત્ર વિદ્યાર્થીની છે.
એવરીવન, મારું નામ ધ્વનિ મકવાણા છે. હું ઇલેવન્થ સાયન્સ અદ્વૈત વિદ્યાનિકેતનમાં ભણું છું અને હું આ જ વર્ષે, ગયા વર્ષે જ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રીમાં નેશનલ દિલ્હી રમવા ગઈ હતી, જેમાં મારો ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયો છે. Not only in two thousand twenty three but also in two thousand eighteen and nineteen. Two thousand એટીનમાં મારો સિલ્વર મેડલ હતો અને ટુ થાઉઝન્ડ નાઇન્ટીનમાં મારો ગોલ્ડ મેડલ હતો. Not only in school games but also in Khel Mahakumbh and many more uh, tournaments like Karate India Organization and many more tournaments. એમાંય મારો ગોલ્ડ, સિલ્વર, બ્રોન્ઝ પ્રાપ્ત થયો છે. કોઈ કોઈ વાર નથી થયો. એન્ડ I will like હું આ કન્ટિન્યુ કરીશ, હું ભણવા સાથે ફોકસ કરીશ કરાટે પણ ને વિશ કરીશ કે હું ઓલિમ્પિક સુધી રમી શકું.